સ્વાગત છે મિત્રો આપ સૌનું bhakti sandhya ચેનલમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર bhakti sandhya YouTube channel પર. મિત્રો, જો તમારા ઘરમાં પૈસા ટકતા નથી અને જીવનમાં સુખ શાંતિનો અભાવ જોવા મળે છે, તો તેનું કારણ એ હોઈ શકે કે આપણા જીવનના કેટલાક નિયમોનું પાલન કરવામાં આપણે ચૂકતા હોઈએ છીએ. જીવનશૈલીમાં કેટલીક નાની મોટી ભૂલો થતી હોઈ શકે છે, જેના કારણે ઘરમાં રીધી સીધી રહેતી નથી. જીવનમાં ઘણીવાર એવું બને છે કે તમે ખૂબ મહેનત કરો છો, ઘણો સંઘર્ષ કરો છો, છતાં પણ સફળતા મળતી નથી અથવા તો પૈસા બચતા નથી. જ્યારે બીજું કોઈ વ્યક્તિ બહુ ઓછી મહેનતે સફળ થઈ જાય છે અને તેની પાસે ધન સંપત્તિની રેલમછેલ હોય છે, તો આવું કેમ થતું હશે તેવો પ્રશ્ન આપણા મનમાં સ્વાભાવિક રીતે થાય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તેનો જવાબ જાણીશું. અને મિત્રો, આજે હું તમારા સાથે કેટલીક એવી ટિપ્સ શેર કરીશ કે જેમનું અનુસરણ કરશો તો ઘરમાં લક્ષ્મીજીનો વાસ થશે અને ઘરમાં ખૂબ જ સુખ, સમૃદ્ધિ અને શાંતિ જોવા મળશે. તો વાલા દર્શક મિત્રો, ચાલો શરૂ કરીએ. તે પહેલાં જો આપ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોમાં શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખો. ટિપ્સ નંબર એક, સવારમાં ઉઠતાની સાથે સૌથી પહેલાં પોતાની હથેળીનું દર્શન કરવું જોઈએ. હથેળીનું દર્શન કરીને મંત્ર બોલવો જોઈએ. જો મંત્ર આવડતો હોય તો અવશ્ય બોલવો. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કર મૂલે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. આ મંત્ર બોલીને પોતાની હથેળીઓને આંખ અને કપાળ પર ફેરવવી જોઈએ. આ રીતે સવારની શરૂઆત કરવાથી શુભ ફળ મળે છે. જો આ તમામ બાબતોનું અનુકરણ કરવામાં આવે છે તો આખો દિવસ શુભ જ બને છે. નંબર બે, દરરોજ સવારમાં ઘરમાં થોડો સમય ભક્તિ ગીતો વગાડવા જોઈએ. થોડો સમય હોય તો પણ અવશ્ય ભક્તિ ગીત વગાડવા જોઈએ. તેના કારણે ઘરના વાતાવરણમાં પવિત્રતા આવે છે, શાંતિ છવાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવાહિત થાય છે. એટલા માટે ઘરમાં રોજ સવારના સમયે ભક્તિ ગીતો અવશ્ય વગાડવા જોઈએ.
નંબર ત્રણ, પૌરાણિક સમય અનુસાર સવારના છથી આઠ વાગ્યાની વચ્ચે ઘરના મંદિરમાં પૂજા અવશ્ય થવી જોઈએ. આ સમય પૂજાપાઠ માટે ઉત્તમ માનવામાં આવે છે. જો વહેલી સવારમાં પૂજા કરવામાં આવે તો ઘરમાં લક્ષ્મીજીનું આગમન થાય છે અને રિદ્ધિ સિદ્ધિ પણ મળતી રહે છે. નંબર ચાર, ઘરમાં ક્યારેય પણ ઝાડુને ઊભું રાખવું નહીં. આવું કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે અને અલક્ષ્મીનો વાસ થવા લાગે છે. નંબર પાંચ, પથારી એટલે કે બેડ પર સૂઈ બેસીને કે સૂઈને ખાવું ન જોઈએ. આવું કરવાથી ઘરમાં બીમારીઓ આવે છે, ખરાબ સ્વપ્ન આવે છે અને નકારાત્મકતા ઊભી થાય છે. તેથી હંમેશા નીચે બેઠા બેઠા પલાઠી મારીને જ ભોજન કરવું જોઈએ. નંબર છ, જ્યારે પણ રસોઈ બનાવો ત્યારે પ્રથમ રોટલી ગાય અને બીજી કૂતરા માટે બનાવવી જોઈએ. ત્યારબાદ જ ઘરના સભ્યો માટે રોટલી બનાવવી જોઈએ. આ પેલી રોટલીને ગાય માટેનો ગ્રાસ કહેવાય છે. આવું કરવાથી ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને રિદ્ધિ સિદ્ધિ આવે છે. નંબર સાત, ઘણી મહિલાઓને રાત્રે જ્યારે રોટલી બનાવવાની હોય ત્યારે લોટને બચાવીને ફ્રીજમાં રાખી દેવાની ટેવ હોય છે અને પછી એ સવારે લોટનો ઉપયોગ કરે છે. આવું કરવું ખૂબ જ હાનિકારક હોય છે. એવી પણ માન્યતા છે કે મૃત્યુ પામેલા વ્યક્તિના પિંડદાન માટે પણ આવો લોટ ઉપયોગમાં લેવાય છે. રાત્રિભર એ લોટ રાખવાથી તેમાં નકારાત્મક શક્તિઓ પ્રવેશી શકે છે. જો આવો લોટ ઉપયોગમાં લેવાય તો ઘરના સભ્યોમાં ગુસ્સો, ચીઢ અને નકારાત્મક સ્વભાવ જોવા મળે છે. મિત્રો, જો ઘરમાં જ ચીડચીડા સ્વભાવ, નાની નાની બાબતમાં ઝઘડા અને એકબીજાને ખરાબ બોલવાની ટેવ જેવી નકારાત્મક પ્રવૃત્તિઓ જોવા મળતી હોય તો તેના પાછળનું એક કારણ રાત્રિભરનો બચેલો લોટ પણ હોઈ શકે છે. ક્યારે પણ વધેલા લોટને આખી રાત ફ્રીજમાં રાખીને બીજા દિવસે વાપરવો ન જોઈએ. એના બદલે જો લોટ વધારે થઈ જાય તો એની વધુ રોટલી બનાવી રાખી શકાય છે, જેને તમે સવારે નાસ્તામાં ગરમ કરીને ખાઈ શકો. પરંતુ લોટ જ બચાવવો અને પછી એ લોટનો બીજા દિવસે ઉપયોગ કરવો, ખાસ કરીને રાત્રે બનાવેલો લોટ, એ ઘર માટે ખૂબ જ હાનિકારક છે. આવું કરવાથી ઘરમાં નકારાત્મક શક્તિઓ પ્રવેશી શકે છે. નંબર આઠ, રોટલી ક્યારેય સૂકી એટલે કે કોરી ન ખાવી જોઈએ. એમાં ઘી કે માખણ લગાડીને જ ખાવી જોઈએ. સૂકી રોટલી ખાવી શુભ માનવામાં આવતું નથી. નંબર નવ, ઘરના મુખ્ય દરવાજાની સામે ક્યારેય ચપ્પલ છૂટા મૂકી ન રાખવા જોઈએ. ચપ્પલ હંમેશા એક બાજુ વ્યવસ્થિત રીતે રાખવા જોઈએ.
જો દરવાજા પર અસ્તવ્યસ્ત ચપ્પલો મુકાયેલી હોય તો લક્ષ્મીજી નારાજ થાય છે અને ઘરમાં અલક્ષ્મીનો વાસ થવા લાગે છે. નંબર દસ, પૂજા ઘર કે ઘરના મંદિરમાં હંમેશા પાણીથી ભરેલા એક લોટાનું વાસણ અવશ્ય રાખવું જોઈએ. તમે તાંબાનું કે સ્ટીલનું વાસણ પણ લઈ શકો છો. એ વાસણ આખી રાત મંદિરમાં રાખવું અને બીજા દિવસે સવારે દીવાબત્તી કરતાં પહેલાં એ પાણી આખા ઘરમાં છાંટવું. આ રીતથી ઘરમાં ગંગાજળ જેવી પવિત્રતા છવાય છે અને પોઝિટિવ એનર્જીનો પ્રવાહ થાય છે. જો પાણી વધારે હોય તો તુલસી પર પણ રેડી શકો છો. એ વાસણને ફરી પાછું મંદિરમાં મૂકી શકો અને બીજા દિવસે ફરી આ જ રીતે વાપરી શકો. થોડા દિવસ આ રીતે કરો તો તમે જોશો કે ઘરમાં ઘણો બદલાવ આવે છે. જેમ કે દરેક કાર્યમાં સફળતા મળે છે, પૈસાની બચત થાય છે, ઘરમાં સમૃદ્ધિ અને શાંતિ રહે છે અને સારા સમાચાર સાંભળવા મળે છે. નંબર અગિયાર, ઘરના મુખ્ય પ્રવેશદ્વાર અથવા તો આંગણને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. દરરોજ સવારે આંગણમાં પાણી નાખીને ધોઈ લેવું, જેનાથી ઘરમાં લક્ષ્મીજીનું આગમન થાય છે અને ઘરમાં રીધી સીધી રહે છે. નંબર બાર, દરરોજ સાંજે તુલસીના ક્યારામાં ગાયના ઘીનો દીવો અવશ્ય કરવો જોઈએ. આ ખૂબ શુભ માનવામાં આવે છે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. થોડા દિવસમાં ઘરમાં ખૂબ જ ફરક અનુભવાય છે. નંબર તેર, ઘરમાં દીવો, ધૂપ કે અગરબત્તી ક્યારેય ફૂંક મારીને બુઝાવવા ન જોઈએ. જો ચાલુ રાખવું હોય તો થતું રહે, પણ તેને ઓલવવા માટે હંમેશા ચમચી કે પાંદડાનો સહારો લેવો. ફૂંક મારીને ઓલવવાનું અવશ્ય ટાળવું. નંબર ચૌદ, ઘરના મુખ્ય દ્વાર પર શુકનના ચિહ્નો રાખવા જોઈએ, જેમ કે તોરણ બાંધવું, દરવાજા પર સ્વસ્તિક, ઓમ વગેરે દોરી શકાય છે. મંગળવાર કે રવિવારે ખાસ કરીને ઉમેરવા જોઈએ. આ બધું લક્ષ્મીજીના આગમન માટે શુભ માનવામાં આવે છે. નંબર પંદર, ઘરમાં પોતા મારતી વખતે પાણીમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરવું જોઈએ. આ પાણીથી પોતા કરવાથી ઘરમાં પોઝિટિવ એનર્જી આવે છે. જો દરરોજ ન બને તો અઠવાડિયામાં એકવાર તો જરૂર કરવું જોઈએ. આ મીઠાવાળું પાણી નકારાત્મક શક્તિઓને દૂર કરે છે અને ઘરમાં શાંતિને લાવે છે. નંબર સોળ, ઘરના મુખ્ય દરવાજા પર ક્યારેય કાળો રંગ ન હોવો જોઈએ. કાળો રંગ નકારાત્મક શક્તિઓને ઝડપથી આકર્ષે છે. તેથી દરવાજા પર હંમેશા ચમકતા અને પ્રકાશમાન રંગો જ રાખવા જોઈએ.
નંબર સત્તર, ઘરમાં ક્યારેય પૂર્વ કે પશ્ચિમ દિશામાં કચરો ન રાખવો જોઈએ. કચરાની થેલી ઘરમાં આમ તેમ મૂકવી જોઈએ નહીં, કારણ કે એથી લક્ષ્મીજી નારાજ થાય છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. નંબર અઢાર, જો ઘરમાં આર્થિક સ્થિતિ નબળી હોય તો બ્રહ્મ મુહૂર્તમાં ત્રણ સાવરણી લઈને તેને લક્ષ્મીનારાયણના મંદિરમાં દાન આપો. આથી પરિસ્થિતિમાં સુધારો આવી શકે છે. જ્યારે પણ જૂની સાવરણી ખરાબ થઈ જાય ત્યારે શનિવારના દિવસે તેને ફેંકી દેવી જોઈએ અને નવી સાવરણી ખરીદવી હોય તો શુક્રવારના દિવસે ખરીદવી, કારણ કે સાવરણીને લક્ષ્મીજીનું રૂપ માનવામાં આવે છે. સાવરણીને કચરામાં કે પગરખાની આજુબાજુ ન મૂકી દેવી, પણ એક નિશ્ચિત જગ્યાએ સારી રીતે મૂકી રાખવી. નંબર ઓગણીસ, ઘરમાં ક્યારેય મહાભારતના યુદ્ધના દ્રશ્યો કે કોઈ પણ પ્રકારના હિંસક પ્રાણીઓના ફોટા લગાડવા જોઈએ નહીં. તેનાથી ઘરમાં ગુસ્સો અને ઝઘડાની ભાવના વધે છે. નંબર વીસ, ઘરમાં મોરના પીંછા રાખવા ખૂબ શુભ માનવામાં આવે છે. લિવિંગ રૂમમાં મૂકીએ તો પ્રેમ અને સહકારની ભાવના વધે છે. મંદિરમાં રાખવાથી લક્ષ્મીજીનો વાસ થાય છે. સર્પદોષ હોય તેવા લોકો માટે પણ મોરપીંછ ખૂબ જ લાભદાયક છે. નંબર એકવીસ, સાંજ પછી કપડાં ન ધોવા જોઈએ અને કપડાં દોરી પર ટાંગીને ન રાખવા જોઈએ. એવું કરવાથી ઘરમાં નકારાત્મકતા ફેલાય છે. ઉપરાંત વિજ્ઞાન પણ કહે છે કે તડકામાં સુકાવેલા કપડાં બેક્ટેરિયા મુક્ત થાય છે. નંબર બાવીસ, ઘરમાં ઉગતા સૂર્યના અને દોડતા ઘોડાના ફોટા રાખવા જોઈએ. તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. શક્ય હોય તો દરરોજ ઉગતા સૂર્યના દર્શન પણ કરવા જોઈએ. નંબર ત્રેવીસ, ઘરમાં જ્યારે પણ કચરો કે જૂના વાસણો કાઢવા હોય તો શનિવાર કે અમાસના દિવસે કાઢવા જોઈએ. આ દિવસો પાપ રહિત ગણાય છે. રાત્રિના સમયે વાસણો ક્યારેય ચોકડી કે સિંકમાં ભેળા ન મૂકવા. રાત્રે થોડો સમય કાઢીને વાસણ સાફ કરી દેવા જોઈએ, નહીંતર અલક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં લક્ષ્મીજી સ્થિર થતી નથી. ઘણા લોકો કહે છે કે અમે ઘણું કમાઈએ છીએ છતાં પણ ઘરમાં શાંતિ કે બચત નથી થતી. તો તેનું કારણ એ પણ હોઈ શકે કે આપણને આવા નાના નિયમોનું પાલન નથી કરતા. પૈસા આવવા અને લક્ષ્મીજી આવવી એ બંને અલગ અલગ છે. શ્રેષ્ઠ રીત એ છે કે ભગવાન સાથે આપણે પાર્ટનરશીપ કરીએ. જેમ કે તમારી કમાણીમાંથી પાંચ ટકા ભાગ ગરીબોને દાન કરો. એ લક્ષ્મીજી માટેનો આભાર અને ભાગીદારીની ભાવના હશે. જો તમે માત્ર આટલા નિયમો પાળશો તો થોડા જ દિવસોમાં ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સફળતા જોવા મળશે.
કમાયેલા પૈસાનો યોગ્ય ઉપયોગ થશે. જો તમે આ નિયમો પાળશો તો થોડા જ દિવસોમાં તમે ઘરમાં ઘણો મોટો ફરક જોઈ શકશો. દરેક કામમાં તમને સફળતા મળશે. ઘરમાં પૈસાની બચત થશે અને તમે કરેલા ઘણા સારા કાર્યો સફળ રીતે પૂર્ણ થશે. તો મિત્રો, આમાંના કેટલા નિયમો તમે પહેલેથી પાળો છો અને કયા નિયમો તમારા માટે નવા હતા તે અમને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય, પ્રથમ વખત મુલાકાત લઈ રહ્યા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વહાલા દર્શક મિત્રો, મા લક્ષ્મી આપ અને આપના પરિવારને ધન, સંપત્તિ અને સમૃદ્ધિ તથા આરોગ્યથી ભરપૂર રાખે તેવી મા લક્ષ્મીને પ્રાર્થના. તો મિત્રો, ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમોને રજા આપશો. ધન્યવાદ. જય મા લક્ષ્મી.